હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ આવી ગયા છે. મિત્રો, ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો તાજેતરમાં જાહેર થઈ છે. મિત્રો, જાહેરાત ક્રમાંક જોઈએ તો મિત્રો, 237 2024-25, 304, 317, 325, 305, 306, 313 અને 320 2025-26 વર્ગ 3 સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગેની મહત્વપૂર્ણ સૂચનાઓ આવેલી છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ એપ્લાય કરેલું છે તેમના માટે સારા સમાચાર આવી ગયા છે. ઘણા સમયથી રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ માટે આતુરતાનો અંત આવી ગયો છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતો એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. માટે જે વિદ્યાર્થી મિત્રોએ એપ્લાય કરેલું છે તેમણે વેબસાઇટ અવશ્ય જોતા રહેવું. જાહેરાત ક્રમાંક મિત્રો 237 2024-25 લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ વર્ગ 3ની પરીક્ષા 7/9/2025ના રોજ સવારના 9થી 12 કલાક દરમિયાન આયોજન કરવામાં આવશે. ત્યારબાદ બીજા ક્રમ ઉપર જાહેરાત ક્રમાંક 304 2025-26 વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની પરીક્ષા 7/9/2025ના રોજ બપોરના 15 કલાકથી 18 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 317 જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3ની પરીક્ષા મિત્રો 8/9/2025ના રોજ બપોરના 15 કલાકથી 8 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 325 2025-26 સર્વેયર વર્ગ 3, જેની પરીક્ષા મિત્રો 12/9/2025ના રોજ બપોરના 15 કલાકથી 18 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 305 2025-26 લઘુ ભૂસ્તરશાસ્ત્રી વર્ગ 3ની પરીક્ષા 16/9/2025ના રોજ સવારના 9થી 12 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 306 2025-26 આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3, જેમની પરીક્ષા 16/9/2025ના રોજ બપોરના 15 કલાકથી 18 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક છે 313 2025-26 મત્સ્ય અધિકારી સામાન્ય વર્ગ 3, જેમની પરીક્ષા મિત્રો 16/9/2025ના રોજ સવારના 9 કલાકથી 12 કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 320 2025-26 માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3, જેમની પરીક્ષા મિત્રો 16/9/2025ના રોજ બપોરના 15 કલાકથી 18 કલાક દરમિયાન યોજાશે. તો મિત્રો, 8 ભરતીની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે. પરીક્ષાના આયોજનમાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક રહેશે, અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. મિત્રો, 18/8/2025ના રોજ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો જે મિત્રો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવી ગયા છે અને કોલ લેટર ડાઉનલોડ મિત્રો મંડળની વેબસાઇટ પર સૂચના આપવામાં આવશે. તો જે મિત્રોએ એપ્લાય કરેલું છે તેમણે અવશ્ય વેબસાઇટ જોતા રહેવું જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.